હા, શિખર હું થવા બેઠું આ ખબર પડતી નહીં. મારે તો પનોતી બેહી જાય. હા, પનોતી. આ ઓબામાં શિખર વાવાઝોડું આવ્યું ને વરસાદ આવ્યો ને એટલું બરું જરી ગયું ને કેરીઓ બધી. એ કાલે ગાડી ભરીને જોતો, ગાડી ભરીને જો, પણ જો વેપારીઓ હાથમાં જલું તો જો તો તેથી બધી વાડીઓ વાળા બપરા એમ ના એમ લઈને ગાડીઓ ભરીને આવ્યા હતા. એમ ના એમ લઈને કે લઈ જાઓ ભાઈ ઘેર હોય તો માર્કેટમાં જગ્યા જ નહીં ને કરવાનું હું તો શું કરે. આખી ગાડી કેરીઓ ઉલારી મેલી તે ગાયો કીધું ખાઈ જશે. અને એક કોરી પેલો રહ્યો ને આ મૂર્છન્ય વાળો, એને બધું મારું કરી નાખ્યું છે. આ મૂર્છન્ય વાળો લઈને મને નકલી દોરા આલીને અને પછી ના પછી તો પાછો પેલો જીવણીઓ ચોરી કરી ગયો. શિખર હું થવા બેઠું એ ખબર પડતી નહીં. મારા હાથમાં કશું નહીં રહ્યું. હા, આ વારીમાં નુકસાન આવ્યું છે ને એટલે હું આઈકન શિકાર સોડી ગયો છો હું એ ખબર ન પડતી નહીં. આ ખેમલો હપુ છો વારીમાં બોલો પગ મેલતો નહીં, હું કરું? હમણાં ભાગમાં નફો આવ્યો હોત ને તો ફટ દઈને વાકન આર્યો આવી જોત. અને મારા પુંજોબા કહેતા હતા ડોહો કલે સોમા તું આખો રોટલો ખાતો હોય ને તો અડધો ખાજે, પણ જિંદગીમાં કોઈ ધંધામાં કદી કોઈનો ભાગ ના કરતો. ઓની વરી મી ભાઈબંધી જોની અને આના ઉપર અધરો વિશ્વાસ મેકી દીધો અને દયા ખાધી ને આ માણસ વળી મારું કરી ગયો. હું શું કરું? ગમે તે કરીને મારે ઓના ઘેર જવું પડશે. ઘેરે પણ રાતે જાઉં છું ઓટો મારો એટલે હપ્પુ તો ભેગો જ થતો જ નહીં. શિખર મરી ગયો કે જીવા એ ખબર પડતી નહીં. હું ગમે તે કરીને ઓના ફોહ લઈ ના હોય ને તો જે ખાતામાં પડ્યા હોય ને એ પૈસા જાવરીને ઉપારાઈ લેવા અને પછી લટરતા મેલી દેવા છે. પછી ના હોય ને તો છેલ્લી વાર કે જે ઓબાની આ કેરીઓ વધી છે ને એમાંની બધું કરીશું વળી જમે કરીને જમીન તો છૂટી કરાવી તો પડશે કે પેલા બાબુજી પાહન મેલી હતી.
અમુ શાંતિ થઈ, સારું કર્યું. આ સરપંચના 5000 ડોશીને આલી દીધા ને તે બચી ગયો, નકર રોટલા ખવડાય દમ નીકળી જોત મારો. આ સરપંચને તો હોટું લઈને બેસતા હતા પાછા ધોકું મેલ ના રોટલો હરખો કરું તો એમના એમ તો મને પૂરો કરી દો. પણ મારા ડોશી આવીને તે સારું થયું, 5000 રૂપિયા લીધા. અમે ખાલી એક જ દુઃખ બાકી છે, અમે આ ખેમાનો ખરો ને દોરો વેચી માર્યો છે ને એના પૈસાનું કોક કરવું પડશે. અમે એ પાછો કોઈ જેવો તેવો પૈસા નતા, 2.5 લાખ રૂપિયાનો દોરો હતો, કોઈ ઓછા પૈસા.
ચોર રાશી
એ કઈ કીલે ચોર?
તને કેવ છું સમ કને કેતો છું
એટલે ચોર બોર નહીં કહેવાનો.
સમ
અમુ તો પોલીસ કેસ થઈ ગયો છે અને મારા કોર્ટમાં છે ને એ બધું જે મંજૂર થાય ને એ થશે. વાત કરી છે તે ચોર હાનો કી.
મારો બેટો ચોરી કરી ગયો હે પાછો કે ચોર નહીં કહેવાનું છે એવું કેવું પડે હો. તારા જેવો કોઈ સૌકાર છે?
એટલે હું તારા જેવો સમજદાર કોઈ છે? હું તો ચોર છું. આ ચોરી કરી લઈ ગયો એ દેખાય છે, અને પેલો ક્ષેત્ર છે એ દેખાય છે, અને આ પાછો કોઈ નકલી દોરો તો તારો, કોઈ અસલી નતો હોનાનો.
કોણ લે? એના એકન જ ઉપર્યો છું, એ મૂર્છન્ય વાળા એકન જ જાઉં છું.
હા તે જાકતાને આ શીશરીમાં જે ડરવાનું એ દેખાય છે અને પેલું નહીં દેખાતું.
એ મારા એકન ખરે ને હાલ હું
આ શીશરીમાં જે ડર્યું છે એ દેખાય છે અને પેલો લઈ ગયો બધું એ દેખાય છે.
તું મારા શાના મજરા આવેલા તે શ્રીમાં ઢોરાઈ ગયું એમ કહે તું.
અલ્યા તારો ભાઈ શું કોક દાડો તો મજરા આવ્યો કા તું મરી જઈ એટલે લાકડે કોણ આવશે?
પણ જીવન જ્યાં પૈસા દોરા લાયા ને એ ખરો ને મારા પૈસાનો, મારા વાડીમાંની પૈસામાં દોરો લાયો હતો.
પણ સોમલા
અને મને છેતરી જો, મને 2.5 તોલાનો દોરો ખરો ને મને નકલી આલ્યો અને એને 1.5 તોલાનો હાચો બનાવરાયો. પણ મૂર્છાની વાળાને સોરવાનો નહીં.
એ
આ વાડીમાં ખરો ને હપ્પુ જ આવતો નહીં. કેટલા દારોસી હું વાટ જોઈ રહ્યો પણ સોડી ગયો છે.
હા અરે સોડી જ જાય કા.
અને ઘેર જાઉં છું ને, ઘેર જાઉં છું તો ઘેર ઊભો રહેતો નહીં. શિકાર શો જાય છે, શિકાર મરી ગયો જીવા લે.
આ જીવા છે, આ રખડા હમણાં જ આવ્યો તો સરપંચ ના ઘેર.
હા
તાણે સરપંચને મને ઉઠાઈને લઈ ગયા હતા. મેં ઈવાના 5000 લીધા હતા ને તે મને ઉઠાઈને ઈવાના ઘેર લઈ ગયા અને એક દાડો તો રોટલા કરીને મેં રોધીને ઈવો ખવડાવીને તાણે એ અમારા ડોશીને 5000 આલે તાણે મને છોડ્યો.
હા ત્યાં હા તાર ડોશીએ 5000 આલે એટલે તને સોરી દીધો એમ.
તાણે નકર નતા છોડતા.
પણ મારે એવું જ કરવું પડશે. મૂર્છાને ખરો ને ના તો મારા ઘેર લાવું અને રોટલા કઈ મને ખવડાવો ના ચાલો.
હા ઓમે કોયલ તો નહીં, ના હોય તો લાય રોટલા કરીને ખવડાવશે, પૈસા તો વસૂલ થાય કા.
હા સોરવાનો તો નહીં મૂર્છન્યા વાળા, એ તો મારું હેતર મેલાવ્યું છે, મને હાથે પગે કઈ મેલવાનો હલ્યા.
અને તને પેલો એ હેતર મેલી છૂટું કરાવવાનું કર, અને જો તો કોઈનું બોલે નહીં. આ ચોર કીધો એ કીધો, આ તો ભાઈ છે એટલે જતો કરું છું, નક લમણો ની બે આલી દઉં.
મારા બેટા કેવું પર હો, 1.5 ટોલાનો દોરો લઈ ગયા છે અને કેટલી પાછો પાવર હોવાનો. યુવાન હાલ ખરા ને આ સોમભાઈ ખરા ને હાલ થોડા દબાણમાં આવી ગયા છે. પછી હા ખો એક વખત મને ખરા ને આ ખેમા પાંચી પૈસા વખોરી લેવા દે, બેંકમાંની બધા ઉપાડી લેવું અને પછી વારીમાંની થોડું હે ને એ બધું માલ બાલ વેણીને પેટીઓ ભરીને મોકલાઈ દેવું પાકી અને પછી હરખાઈ આપવા દો. જો કોઈનું ગોઠવું નહીં ગોમમાં, ગાભો કાઢી નાખવો. ભાઈ તમે એક મોટા મોટી ભૂલ કરી છે. મારા પુંજોબા કહેતા બાપરા કે અડધો રોટલો ખાજે, પણ હું વળી હે ને આ આખો ખાવામાં ખાવામાં ખેમા મૂર્છનનો ભાગ કરીને બહુ મોટું નુકસાન કર્યું હોય. અને જો આ કોઈનો ભાગ ના કર્યો હોત ને તો અત્યારે સોમા પૂંજાના ઘેર ગાડી હોત, ઘરા ઘેર ગાડી તો ગાડી પણ નવી લાડી હોત. અત્યારે વટ પડતો હોત સોમા પૂંજાનો. પણ મોટા મોટી ભૂલ કરી હ, અને એ ભૂલ ખરી ને ખેમા મૂર્છન, એ ભૂલ તું જ, અમુ તને સોરવાનો તો નહીં. ગમે તે કઈ પકડવો તો પડશે. આ જો કે સવારે ગવાનું ચોરી નેદેલું જ છે, એટલે ઘેર જ હશે, અરે શોય નહીં હોય.
ઓહો હો હો હો, ઊંઘ્યા તો શું અમુશો જ હો મૂર્છનભાઈ ના શિયા અમુશો જ હો. હા ખોતાન બરોબર ને દાબીને ખાધું છે, શાંતિ એવું ચિંતા હોય એટલે બરાબર ના પડી રહ્યા હોય. હે
આવો આવો શોમા કાકા આવો.
ઉભા થો, શો ખો વઈ ગયા તા તે?
તમે શોકન ખોવાઈ ગયા છો? ઘણા દાડે લમણો કર્યો અમાર ઘેર,
હું
ઘણા દાડે અમાર ઘેર લમણો કર્યો. બેહો
લમણો તો રોજ કરું પણ તું દેખાતો નહીં.
સાર વાટવા હેડે કહું છે.
સાર વાઢવા નહીં હેડ્યો, તને તારું ભોડું વાઢવાનું હમું તો.
લે મહિને ખો પાર આવો. અમે આખા ગામ વાળા મારા શેરી જ પડી ગયા છે, કંટાળી ગયો છું અમે. હું એક બાજુ પેલો કાળિયો લોહી પીવે છે સરપંચ, અને એક બાજુ તમે. મારે તો શું બાદ જવાનું?
ખેમા તારો તો
આગળ કુવો પાછળ ખાઈ વચમાં લબડું ખેમો ભાઈ.
તું નહીં લબડ્યો, આ સોમોભાઈ લબડ્યા હું વચ્ચી. તારો તો વિશ્વાસ રખાય લે, રખાય તારો વિશ્વાસ.
મેં શું કર્યું
તી તો મને ખરો ને કુવામાં ઉતારીને વરત કાપી હતી. તારો વિશ્વાસ ના રખાય. મને કહેતા પુંજબા લે વિશ્વાસ કોનો રાખતો ના, પણ હું વળી તારો ભાઈબંધીમાં વિશ્વાસ રાખ્યો તે મને શોયનો ના મેલી દીધો લે.
શોમા કાકા? તમારું શું થયું?
સમ હું થયું એટલે આ વારીનું બધું હિસાબ તને આલ્યો તે મને મારા હાથમાં હું આવ્યું? હું તો ઉપરથી હેતર મેલ્યો, હું તો શોયનો ના રહ્યો લે.
તે શોમા કાકાએ વાડી છે તમને નહીં આલી દીધી. હું માથા કરીને ફરું છું, તમારે હુંપી તો દીધી છે.
વારીમાં તો બધું જ્યું. આ સોમા કાકાના બાલ લે માથાના એ જતા રે બરા શ્યાપ.
તેમાં હું શું કરું? મેં ઘેર ફૂંકો મેલી દીધી, વાવાઝોડું આવ્યું.
કાલે ગાડી ભરીને જોતો ને તો બોલ વેપારીઓ કેરીઓ પકડવા નતા માંગતા, હું કરવાનું કે?
શોમા કાકા હું બીજું કશું નહીં, એ સીઝન જતી રહી એટલે
અને સીઝન જતી રહે.
કે
શો વેપાર કરી નાખ્યો, સીઝન જતી રહ. હજી ખરો માલ તો અમુ હતો પણ બોલો જરી ગયો.
એક બાજુ મારી જિંદગી અત્યારે હાલ બદતર થઈ ગઈ છે, પેલા રખડતા કૂતરા જેવી હાલત થઈ ગઈ છે.
એ ખેમા
પેલા સરપંચ મારા શેરી પડી ગયા છે અને રોજ હપ્તો અહીં લઈ જાય છે. અને આજે તો ખરો ને આબરૂનો જવાબ આલું છું, આબરૂનો.
તો
તમારા લીધે મેં ઓન ચોર કીધા અને અત્યારે હાલ આબરૂનો જવાબ મારા આલવો પડે છે.
હા એકાના યુવાન લ્યો.
પૈસા રોજ આલું છું ને હપ્તા વધી કાઢ્યા છે. અને જેને હપ્તો આ જીવણિયા ઈવાના પૈસા નતા આલ્યા ને તે 4-5 દાડા તો રોધવા લઈ જાય કે ધોકા મેલી મેલી રંધાય તો. અમુ મારા માટે તો મને તો હું કહેતા ખેમા ખબર છે કે ખેમા જે દાડો કે તારા પાસે હપ્તો નહીં આવે, તારા પાસેથી હપ્તો નહીં આલે, એ દાડો કે અમે ખરા ને તને ભેંસોના તબેલામાં કે સોણ પર આવશું. આમ મારા પાસે એમ તો કેટલા રૂપિયા હોય તો હું ખંચેરી ખંચેરી રોજ હપ્તો આલું. આજ તો એ નહીં, મને લાગે છે એ હમણાં આયા નહીં કે મને તબેલામાં લઈ ગયા નહીં.
ના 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 ના, ઈકન આબરૂ નો હપ્તો ઈ ભરો. સોમા કાકા તો આબરૂ જાય કે લુગરો ફાટી જાય, તમારે જોવાનું નહીં.
અમે એટલો માલ તો લબડી રહ્યો છે, એટલા તો પૈસા છે કે તમારા પાસે?
ખેમા તું ખરો ને, ના તો બેંકની ચોપડી લઈને જા, તે ખાતામાં આપણે જે પૈસા પડ્યા ને વાડી ઓબનવાડીના પૈસા પડ્યા છે કે નહીં પડ્યા એ ઉપાડી લે.
હું કરું એમાં? એ તમારો સોમા કાકા, એ તમારો ભાઈ લઈ ગયો છે, તમને છે ખબર નહીં? દોરો લઈ ગયો છે, કોણ લઈ ગયું છે? તમારા ભાઈને જે કર્યું છે એ કર્યું છે. અને આ બધો ખર્ચો લેવો હોય ને અને આ બધા રૂપિયા લેવા હોય ને તો તમારા ભાઈ પાસે, એ તમારા ભાઈ પાસેથી લઈ લેજો.
આવું શેતરવાનું તને મૂર્છન પાસે શીખવીને ગયા તા લે.
હું છેતર્યા મેં તમને? હું છેતર્યા?
શેતરો છે કે
સોમા કાકા, તમારા પૈસા જે જીવનિયા પાસે 2.5 લાખ લેવાના છે એ તેતા લઈ લ્યો બિંદાસ. છો ના પાડી મી?
દોરો અસલી તારા પહેરો, નકલી મને પહેરવાનો એમ?
અસલી એ તમારો ભાઈ જ લઈ ગયો કે મી લીધો? મી લીધો? કોણ લઈ ગયું છે કયો?
મુવા લે છું
તમારો ભાઈ ચોરી કરીને લઈ ગયો છે અને અત્યારે એને કોળીઓ મેલી છે ને એ મારે ભોગવવું પડે છે, બીજું કશું નહીં. ઉપરથી જિંદગી મારી બદતર કરી નાખી છે. કંટાળી ગયો છું હું અમોનો તો.
મારી બદતર થઈ જઈ છે. આ તારો ભાગ ના કર્યો તો તારે સોમો કાકો શોય પહોંચ્યા હોત.
ભીખ માંગતા હોત, ભીખ. મારો ભાગ ના કર્યો હોત ને તો ભીખ માંગતા હોત. અત્યારે હાલ શોમા કાકા ઠંડા મગજથી વિચારો, ઉપર ઉપર વિચાર કરશો નહીં.
ભાગ કર્યો ને એમાં ભીખ માગું હું. આ ભરૂચ આ સુધી ઠંડા, આ સુધી ખરો ને,
તમારો ઉપરનો માલ ખાલી છે. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, શાંતિથી વિચારો ને મગજ ઠંડુ રાખીને તો આપણા પાસે પૈસા શું કોઈ પટી નહીં ગયા.
આ સુધી શાંતિથી વિચાર્યું ને એમાં જ આ દશા આવી છે.
મારી વાત સાંભળો, જીવન સાંભળો, ખેતર બાબુજી પાસે કેટલા મેં લીધું?
2,50,000,
2,50,000 માં. જીવણિયા પાસેથી દોરાના પૈસા કેટલા લેવાના છે?
દોઢ
દોઢ નહીં, 2 લાખ રૂપિયાનો દોરો હતો, 1.5 તોલાનો દોરો હતો, ભાવ પ્રમાણે 2 લાખ રૂપિયા થાય. કેટલા થાય?
2 લાખ
અને હજી વાડીમાં માલ છેલ્લો લબડી રહ્યો છે.
હાલ તો હશે
હશે 2-3 લાખ નો હશે કે નહીં હોય? તો એ નફો જ છે ને.
બે આસપાસ તો ખરો.
સોમા કાકા બીજું કશું નહીં, આ જિંદગી ખરી ને ગૂંચળું વળી ગયું છે, ગૂંચળું. આમાંથી ખાલી બહાર નીકળવાની જરૂર છે. વાતને સમજી ગયા?
હું હાલ નીકળી તો એવો નહીં યાર.
આ તમે બીજું કશું નહીં સોમા કાકા, અત્યાર સુધી મારા હંગાતી હતા તો મારે આગનો દરિયો તરવાનો હોય ને તોય આપણે બે જણા તરી જતા, તરી જતા કે ના તરી જતા?
કેમાં હાથ મેલ ખભા ભાઈ, હાથ મેલ.
આ બે તમે બીજું કશું નહીં કર્યું. આ હાથે ખરું ને એકલા આગળ વધીને ડગલું ભર્યું છે ને એમાં બધું ભોગવવાનું આવ્યું છે સોમા કાકા.
એટલે મિશન આગળ વધીને ડગલું ભર્યું છે ને ભર્યું
અરે ચિંતા કરશો, ચિંતા કરશો, એક શબ્દ ના બોલતા, એક શબ્દ ના બોલતા, ચિંતા ના કરતા.
તમ આ નહીં બોલ્યો
મારી વાત સાંભળો, કોઈ કરોડ રૂપિયાનું દેવું નહીં થઈ ગયું, થઈ ગયું છે?
ના.
લોકોને કરોડોનું દેવું થઈ ગયું હશે તો વટકે સાત જિંદગી જીવતા હોય છે, જીવી શકે નહીં જીવતા? અને આ તો 2-5 લાખ રૂપિયાની વાત છે. બે ફિકર રહો ને મારા હંકાથી રહો, ચિંતા કરશો નહીં. રંકમાંથી પાછા રાજા બનાવી દો શોમા કાકા. હું
રાજા જતો ઈમોની રંક બની ગયો હું.
શોમા કાકા જિંદગી ખરી ને ટાયર જેવી છે.
રાજાના હાથમાં શું હોય?
શોમા કાકા રાજાના હાથમાં તરવાર હોય અને ગોળી ઉપર બેહીને જતો હોય.
એટલે આ તલવાર મને પકડાઈ છે કે દાંતેરું પકડાયું લે?
જમાના પ્રમાણે અને સમય પ્રમાણે બદલાતા રહેવું પડે. અને આ તો જિંદગી ખરી ને ટાયર જેવી કહેવાય, ટાયર જેવી સુખ દુઃખ આવતું રહે, ઉતાર ચડાવ આવતા રહે, એની ચિંતા ના કરવાની હોય.
તું તો
આ તો દહકો દુઃખ હોય તો દહકો સુખ આવે જ.
અને પાછા કી રાજા બનાવી દીધો. રાજા બનાવ્યો તો બિરબલ બનાવી લે મને. તું ખરો ને એક નંબરનો બુદ્ધિશાળી બિરબલ છે, મને બધી ખબર પડે છે.
હાથે બિરબલ કોણ હતો? કોણ હતો?
રાજા હતો રાજા.
રાજા નતો, સેનાપતિ હતો. રાજા કોણ હતો ખબર છે? અકબર હતો. એટલે તમે ખરા ને મારા રાજા છો અને હું તમારો સેનાપતિ છું, એની ચિંતા કરશો નહીં. આપણું રજવાડું પાછું ઊભું થઈ જાય, તમે ટેન્શન લેવા નહીં.
શાનું શાનું થહ
સોમા કાકા, સુખ પછી દુઃખ. આજે કર્યું ને ઓબો વાવે તો કોઈ કેરીઓ આજે ખાવા ના મળે, 6 મહિના વાટ જોવી પડે.
કેમાં? આ તો કંટાળે તો મુકડવાનું ભોડું જ વાઢી લેવું, ઈમો જ લીધું તું.
હા સોમા કાકા, કોઈ દાડો આવું કરવું નહીં. જો દહકો દુઃખ હોય અને દહકો સુખ હોય. અત્યારે દુઃખ જવ જવ કરી રહ્યું છે, સુખ ત્યાં બેહી રહ્યું છે, રડીને આવી જશે.
અમુ હું કરશું એમ કે
પહાડ બે જણા ભેગા થઈ જાય ને સોમા કાકા, તો આગના દરિયામાં ભૂસકો મેલવો છે તોય મેલી જાવ. બેહો બેહો, ચિંતા કર્યા વગર.
કેટલા દારો છે વારીમાં આવતો નહીં માણસ, કંટાળે કે ના કંટાળે એમ કે.
સોમા કાકા વાડીમાં આવું ને હવારેથી વાડીમાં ચાલુ બસ. પણ મને મારા મગજમાં અત્યારે હાલ એક ટેન્શન છે.
હું રોજ હોય તો ઓટોમાં તું મારાથી હંતાતો તો હાચુક નહીં.
સોમા કાકા, હું તમારાથી હંતાતો નહીં, હું સરપંચ યુવાનાથી હંતાવ છું.
આજે ઝડપાઈ ગયા તમે.
ઓહો,
આવી ગયા તો મને તો કહેતો આવો આવો આવો
આયા ને તમે નહીં બોલાવ્યા તો આયા. ખબર છે ને, કાલ નતા આયા, આજ નતા આયા, એટલે આજ તો મેં આયા. તને ખબર છે ને ખેમા, હું કોણ છું? કોણ છું?
સરપંચ સરપંચ.
અને એ ચાલુ સરપંચ, ખબર છે ને?
હા હા ખબર છે.
ચાલુ સરપંચ
હા હા ચાલુ સરપંચ.
તો પછી ભૂલી સમજ્યા.
સરપંચ, અમે કેટલા પૈસા હાલવાના કયો? રોજના રોજ હજાર હજાર કરી 20-25 દાડાથી લઈ દો છો અને મોરી 5,000 આલ્યા છે. એમ તો આબરૂનો જવાબ હું કરોડ રૂપિયા લેવાનો છે.
એટલે તને આટલું બધું કાઠું પડે તો હમણાં કેટલું કાઠું પડ્યું છે. અને આ ટોપણ છે મેં પહેવા દીધો. હા,
એ
એ મારા ભાઈબંધ છે, ઈવન કશું ના કહેતા તો જે કેવું હોય મને કયો.
સમ લે હોય પહેવા દીધો એટલે? હા સમ આબા નહીં અમાર, એટલે અમાર હોય નહીં આવવાનું, બધા તમારે નક્કી કરવાનું, કોઈ નહીં જવાનું
તારા પહાણમાં જા, તારા પહાણમાં જા.
મારા મોટા ભાઈ જેવા છે તો
જવાનું.
કશો વાંધો નહીં ખેમા, તું તાર ઘેર બેહારી રાખ.
શાનો ભાઈ થઈ ગયો?
અમે ગમે તેવા કટકો રોટલો વાલે ભાઈ તો લડીને ભેગા થાય.
અડધો અડધો ખાઈએ
તાણ
કાલ તો બાલે સુંટી લેતો તો આજ હાલો ભાઈ થઈ ગયો.
અમારે લડવા ઝઘડવાનું હોય પણ આ તો પરભારા ખરા ને.
અમે તો લડીએ જગરે ભેગા થઈ ગયા ને ખેમા.
હવે આવ
એ તમે એક મોટામાં જ ના ઊંઘો, એ મારા નહીં જોવાનું. રૂપિયા હાલવાનું કરો, રૂપિયા ખેમા નકર ખરા ને.
એટલે
ચાલુ સરપંચ છું, તબેલો બનાવીને મેલ્યો છે.
સરપંચ, હું તબેલામાં કામ નહીં કરું તો.
ફેટ પડી રહ્યો, 14 ફેટ આવશે
શેલા પૈસા લેવાના તમારે?
એટલા એ તું હાલી દે તો પછી તાર તું હિસાબ
ના એટલે શેલા લેવાના?
હા આજ તો ચોખવટ કરી દેજો તમારો.
માંગી દે. એટલે
આ આબરૂના પૈસા કેટલા થાય છે?
કહી દો પણ જે થતા હોય મામા તમે.
ખેમા જો આ તો તું ગોમનો છે ને એટલે જતો કરું છું, બાકી બાજુના ગોમનો હોત ને તો ખાસિયત 40 હપ્તા તો થોત.
એટલે મજૂરી કરવા આયા તા?
40 હપ્તા એટલે 40,000 રૂપિયા થયા.
મજૂરી કરવા આયા તા?
એટલે ખેમા તાના મણ ગોમારે વાતો કરી છે તો મણ શેમ થયું છે?
દોરો 1.5 લાખ નો ને 40,000 ની આબરૂ આલું તો મારા પાસે રાહ હું શકો?
અરે શાકોરું ગમે તે નારા મારે હું જવાનું રૂપિયાનો નકે હેડ તબેલા તબેલા હેડ
આબરૂ નહીં થઈ ખેમા, આબરૂ નહીં થઈ.
સરપંચ મારા પાસે પૈસા નહીં જો, આદા નહીં,
ના હોય એટલે પૈસા ના હોય એટલે સરપંચ કરી લેવાય.
આદા સગવડ નહીં થઈ.
એટલે હું સરપંચ કરવા જાઉં લે.
એ ખેમા, આજનો દારો
સોમા કાકા હાર્યા મને ખરા ને હું ઈવાના તબેલામાં લઈ જઈને ગધા મજૂરી કરાવશે અને હું ખરો ને ધુબોન આલી તો કે
તું આજનો દારો, હા
ખબર છે પેલા જીવણિયાને અવળી ગોણી તેલ કાઢી તું ને એમાં તારું એ નીકળી દે.
આજનો દારો હપ્તો આલી દે, પણ કોક કરીએ.
સરપંચ મારે જવું. સોમા કાકા મરું તો મોઢા મેલવા રૂપિયો નહીં,
એ પછી મારું હોય તો મળી દેજે, રૂપિયા હું મેલે, બાકી અમારો હપ્તો આલીને મળી દેજે.
હપ્તો નહીં લેવાનો, કોમ કરી લ્યો એના આટાનું.
હેડ નકર હેડ.
હેડ ખેમા,
આઈ ગયા જો કે બે જણ પહાણ ભેગા થઈ ગયા એટલે ભાઈ સરપંચ ભૂલી ગયા.
લ્યો
એમાં તો હારું જ છે, અમે ઘેર આવી ગયા નકર તું તો આવો જ નહીં લે.
એ સરપંચ, એ સરપંચ, ઓમા ઓમાય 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 ઓમાય, કેટલો હપ્તો તારા
હું હલે હું જાય તોપાનું થા.
બોલાવું છે,
લેવાનો છે?
એ તુજે પાછો વળે લે.
બોલાવું સોમા કાકો.
એટલે રે રૂપિયા લીધે હા મને
કેટલો હપ્તો તારા લેવાનો છે?
સરપંચ કને કીધું
તમોન સમ
ચાલુ સરપંચ કે ચાલુ. શું કીધું? સરપંચ નહીં કહેવાનો, ગામમાં ચાલુ સરપંચ કહેવાનો.
ચાલુ એટલે તમન ચાલુ સરપંચ જ કીધા, મીશો બંધ સરપંચ કીધા.
ચાલુ એટલે ચીલા ચાલુ સરપંચ નહીં પાછો રનિંગ સરપંચ રનિંગ. આ તને કહી દીધું, મોન આલીને બોલાવવાનો. તારા કોણ ખોલીને ઓપડી લેજે પાછું.
હા હા બસ મીશો ના પાડી.
નવું નામ પાડ્યું છે સરપંચ ને, ચાલુ સરપંચ પાછા.
સરપંચ વધારે પાવર,
હા હા રનિંગ સરપંચ,
રનિંગ સરપંચ નહીં, ચાલુ સરપંચ.
ચાલુ સરપંચ.
સરપંચ હાલ પાવર કરશો ને આટલો બરો તારો હપ્તો કેટલો એમ કયો ને,
આ તને કહી દીધું. એ ચમ પાછા બોલાય? એ તું આલી દે હાલ.
કેટલો હપ્તો બોલો કેમાં
ભણા કાલના ચેલા બાકી છે, આજ સુધીના 3 હપ્તા છે.
3 હપ્તા થયા આજ સુધીના, 3 હપ્તા ચડ્યા, બીજા બાકી પાછા.
કેમ આમ જોવું છે આધાર? એટલે ઉપર વાળો હાલવાનો છે.
10 દારો સુધી આ લમરો ના કરતા.
વાહ ભાઈ વાહ, ભણા હારું જ થયું, આ તો ઘેર આવી ગયો. હા કમ્પ્લેટ ગણી નાલજે પાછો.
ગણી લ્યો કમ્પ્લેટ.
કેટલા ગણી ના લ્યા?
10 સમ 10 હપ્તા
કેટલા હતા છો મા કાકા બધા?
15.
આ પોત માર પાસે પડ્યા છે, કારણ કે નહીં જો કચુબંધ નો હપ્તો આવી જાય ને તો મારે તમારે ખોરતા ખોરતા આવવું પડે પાછું, એટલે હું આમાંથી હાલી જાઉં કે?
અને અમે ખેમા ખરા ને
એટલે માપ
હા
રસ્તા ભેગો થયો ને એટલે સરપંચ કઈ નહીં બોલાવવાનો, ચાલુ સરપંચ કઈ બોલાવજો પાછા, નકર પાટીઓ પડી જશે પાછા, વાર રાખજો.
ચાલુ સરપંચ.
બરોબર એ
હા આવો,
ભૂલી તો નહીં જાય ને.
ના કશું નહીં બોલાય એવું.
આપણા બે જણાનો હિસાબ પૂરો. હા અમે કશું માગવાના તમે મારા પાસે, તમારી આબરૂનો ધબ તમને લઈ ગયો સોમા કાકાએ આલી દીધો.
પટી ગયા 10,000.
આજ પછી કશી ખરો બીજું આગુ પાછું ના કરતો સરપંચ હમો. તને ખબર છે ને કોણ હું?
ચાલુ સરપંચ.
હા
સારું હારું કર્યું છે મા કાકા, હારું કર્યું. બસ બસ લઈ લઈ જવું. મારું દુઃખ ખરો ને સોમા કાકા, તમે જ સમજી શકો, બીજું કોઈ ના સમજે. અમુક ખરા ને આ કાળિયાર ખરા ને પૈસા આલી દીધા.
અરે વધારાના પૈસા નહીં લઈ જતો.
સોમા કાકા પણ હું કરે, હુડી વચ્ચે હોપારી થઈ છે. ના આલું તોય દુઃખ અને આલું તોય દુઃખ. આ તો સારું કર્યું ખરા ટાઈમ તમે ખરા ને મારો આટલું બધો વિચાર કર્યો.
મને નહીં જોઈ જતું યાર.
સોમા કાકા આ દુઃખ આટલે પૂરું થયું.
આ તું સોન પર જોઈ જાય મને.
અમુક સુખનો દરવાજો જીવણિયા ઘર આગળથી ચાલુ થશે. 2.5 લાખ લેવાના નહીં.
જીવણીઓ શું કહેતો ખબર?
હા
કે જી ખરું કે શ્રીમદ તો રોનું છે કે?
હા, ઓય હું દોન કરવા બેઠા છીએ. એક કામ કરીએ, ના હોય તો ઈકણ જ જઈએ અને શીથડી જ આપણા ઘેર લાવી દઈએ અને બે જણા ખાઈ જઈએ, એટલે મોં ઢોળાય ના કે ખાવાનો ડખો રહે ના.
હા,
અમુક ખરા ને એના પાસેથી પૈસા લીધા વગર મેલવાના નહીં. કાળી મજૂરી કને કરી.
અરે મને કે ખબર કે ખેમાનો સંગ નહીં કરવાનો
હા, બીજું કશું નહીં, તમારું બધું પડ્યું ને પડાઈ પાડવું છે.
અને કે ચોરે નહીં કહેવાનું. લ્યો
ચોર તો કે તું જ, ખેમલો તો કે અત્યાર સુધી મને જીવાડ્યો છે.
હાલ જ હોમો મારે તો મને.
ખેમલો ના હોત ને તો કે મારી વેલાય રસા ઉડી ગઈ હોત.
હા, એ વાત સાચી.
સોમા કાકા હેઠજો હેઠજો, ઉઘરાણી તો ચાલુ જ રાખવી પડશે, નકર અરે ખરા નહીં આલું આમ.